નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ટોયોટા કિર્લોસ્કર મોટરે અમદાવાદમાં ડીજે ટોયોટાના નવા શોરૂમના ઉદ્ઘાટન સાથે પશ્ચિમ ભારતમાં તેની હાજરીનું વિસ્તરણ કર્યું. વધુને વધુ ગ્રાહકોને જોડવા અને માલિકીના શ્રેષ્ઠ અનુભવો પ્રદાન કરવાના તેના લક્ષ્યને અનુરૂપ ટોયોટા કિર્લોસ્કર મોટર ટીકેએમ એ આજે Gujarat ના અમદાવાદમાં તેના નવીનતમ અત્યાધુનિક શોરૂમ ડીજે ટોયોટાનું ઉદ્ઘાટન કર્યું. આ શહેરમાં ટોયોટાનું સાતમું અને દેશમાં એક હજાર એકસો સત્તાવનમું શોરૂમ છે. વસ્ત્રાલના એસપી રિંગ રોડ પર આરએએફ કેમ્પ પાસે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલની સામે યોજનાબદ્ધ રીતે સ્થિત નવું થ્રી એસ સેલ્સ, સર્વિસ અને સ્પેર્સ શોરૂમ સત્તાવન હજાર નવસો ચોરસ ફૂટમાં ફેલાયેલું છે, જે ખરીદીના અદ્ભુત અને અનુકૂળ અનુભવ પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ શોરૂમનું ઉદ્ઘાટન સ્ટ્રેટેજિક બિઝનેસ યુનિટ વેસ્ટના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી સીમંત અરુણ દ્વારા ડીજે ટોયોટાના ડીલર પ્રિન્સિપાલ શ્રી રાજ જોઈસરની હાજરીમાં કરવામાં આવ્યું હતું.
મારું નામ રાજ જોયસર છે અને ડીજે ટોયોટામાં હું ડિરેક્ટર છું. અને આજના શુભ અવસરે પહેલાં તો thank you બધાને કે તમે પધાર્યા અહીંયા અને ડીજે ટોયોટાના આ ચોથા અમદાવાદના શોરૂમને આવકાર્યો. આ એટલા માટે જ શક્ય બન્યું છે કારણ કે અમને અઢી વર્ષના બહુ જ ટૂંક સમયમાં પચાસ હજારથી વધુ કસ્ટમર્સનો વિશ્વાસ મળ્યો છે. અને ટોયોટાની જે ગાડીઓ છે એ તો બધાને ખબર જ છે કે મેન્ટેનન્સ ફ્રી અને લોંગ લાસ્ટિંગ લાઈફની છે, બટ હવે બહુ જ સારા ફીચર સાથે નવા નવા મોડલ્સ આવી ગયા છે, હાઇબ્રિડ ટેકનોલોજી સાથે પણ. એટલે કસ્ટમર્સનો બી ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે અમે આવી જ રીતે સારામાં સારી સર્વિસ આપી શકીએ અને ફ્યુચરમાં કોઈ બી તમારી જૂની ગાડીની એક્સચેન્જ હોય અથવા કોઈ બી ટાઈપની બીજી સર્વિસીસ જોઈતી હોય, જેમ કે ફાઇનાન્સ છે, ઇન્સ્યોરન્સ છે કે કોટિંગ છે, આ બધું જ અમારે ત્યાં સિંગલ એક જ લોકેશન પર અવેલેબલ છે. એટલે ત્રણસો સાઠ ડિગ્રી કહી શકાય કે બધી સર્વિસીસ એક લોકેશન પર કસ્ટમરને મળી શકે છે.
મારું નામ મેહુલ ધોળકિયા છે. ડીજે ટોયોટા અમે બે હજાર બાવીસમાં અમદાવાદમાં સ્ટાર્ટ કરી હતી. આજે ખૂબ જ આનંદ સાથે કહું છું કે આ અમારો ચોથો શોરૂમ છે. બે વર્ષમાં અમે અત્યાર સુધીમાં પાંચ હજાર સાતસો ગાડી સેલ કરી છે, બાવન હજાર ગાડી અમે સર્વિસ કરી છે. અને અમારો મોટો એ જ રહ્યો છે કે કસ્ટમર ફર્સ્ટ, કસ્ટમર હેપી અને કસ્ટમરને સારી સર્વિસ આપો. એનાથી જ અમને આ સક્સેસ મળી છે અને ટોયોટાએ અમને ઓપોર્ચ્યુનિટી આપી અને અમે વસ્ત્રાલમાં, કે જ્યાં ટોયોટાનું પ્રેઝન્સ નહોતું, ત્યાં શોરૂમ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. Thank you. લગભગ two thousand plus customer visit અહીંયા કરી રહ્યા છે અને આજનું સ્પોટ બુકિંગ લગભગ અમને આશા છે કે પચીસ ગાડીનું સ્પોટ બુકિંગ અમને આજે મળશે અહીંયા.